વલભીપુરના શાહપુર ગામે માલધારીઓએ ઊભા મોલમાં ભેલાણ કરતા ખેડૂતોનું ભારે નુકસાન. તાર ફેન્સીગ કાપી પ્રવેશ કર્યો છતાં માલધારીઓના ભયથી ખેડૂતો ફાટી પડ્યા. પોલીસ ફરિયાદ કરવા કોઈ આગળ ન આવ્યું. લાખો રૂપિયાનું નુકસાન ભોગવી મોટે ઉપાડે પોલીસ સ્ટેશને પહોંચેલા ખેડૂતોને જાણે કાયદા કાનૂન ઉપર ભરોસો ન હોય એમ ફરિયાદ નોંધાવવાનું માંડી વાળ્યું હતું. પોલીસે ખાતરી આપી હોવા છતાં કોઈપણ ખેડૂત ફરિયાદ નોંધાવવા તૈયાર ન થતા અંતે પોલીસ સ્ટેશને પહોંચ્યા હોવાનું આશ્વાસન લઈ તમામ ખેડૂતો વિલે મોઢે મિન્યાની મીંડીની જેમ પરત ફરતા ખેડૂતોની મજબૂરી વિશે લોકોમાં તરેહ તરેહની ચર્ચાઓ ઉદ્ભવી છે.
આ આવું નુકસાન ચાલુ રહેશે તો આ તો બધા ગામમાં રહેશે કેમ? આ બધા કંટાળી ગયા સાહેબ. એટલા આ માથા ભારે લોકોના કારણે કોઈ વ્યક્તિને ફરિયાદ કરવા તૈયાર નથી. હવે આ સરકારની જવાબદારી છે આ બધું અટકાવે. સાહેબ સાથે વાત કરી, જલાલપર છે ઓલી છોકરી ડિપાર્ટમેન્ટ કરીએ તો સાહેબ અમે વિનંતી કરી સાહેબનું ધ્યાન દોરો અને આમાં પીએસઆઈ લખો, બધાના અટકાયત પગલાં લ્યો. સાહેબ અટકાયત પગલાં લેવાની સત્તા અહીંયા છે. ખાલી અહીંથી લખશો બધાના અટકાયત પગલાં લ્યો એટલે બધા ભરવાડના લેવાશે. એકના સહી થવાની ઓરિજિનલ ઓરિજિનલ ના ઓલામાં છે.
આપનું નામ?
શાહપુર રણછોડભાઈ વસરામભાઈ સરપંચ.
સરપંચ, શું પ્રશ્ન છે?
ભરવાડોનું બધાના નુકસાન કરે છે અને બધાના ખેતરમાં સારે છે, એ માટે આવ્યા છે અહીંયા.
હમ હમ તમે મામલતદાર સાહેબને આવેદન આપ્યું, વલભીપુર પોલીસ સ્ટેશને તમે ફરિયાદ દાખલ કરાવી, શું પ્રશ્ન શું હતો?
હા, મામલતદારને આપ્યું આવેદન અને પોલીસ સ્ટેશને આપ્યું છે.
અત્યારે ફરિયાદ દાખલ તમારી થઈ છે, શું કહેશો?
હા,
સાહેબનો કેવો સહકાર મળ્યો છે અને ખેડૂતો તમારી સાથે છે?
બહુ સારો મળ્યો.
ખેડૂતોના
હા, બધા છે આપણે હારે આખા ગામના.
કેટલા લોકો ઉપર તમે ફરિયાદ દાખલ કરી છે?
ફરિયાદ સાત આઠ છે.
સાત આઠ લોકો ઉપર.
હા,
એટલે ખેડૂતોના ખેતરો ઊભા મોલ ચારી દેશે અને તાર ફેન્સિંગ ને એવું તોડી નાખે,
આ પૈસા ને એવું બધું બગાડ્યું છે ને તાર તોડ્યા છે.
તાળા તોડી નાખે.
હા, એવું બધું નુકસાન કર્યું છે, તાળા તોડી નાખે.
ઓકે, આપનું નામ?
સુભાષભાઈ ગઢવી, ઉપસરપંચ, શાહપુર ગામ.
સુભાષભાઈ, શું પ્રશ્ન શું હતો?
અમારા ગામના ભરવાડોએ ઘણા ખેતરોનું ભેળાણ કરી નાખ્યું છે, એટલા માટે અમારી પંચાયત પાસે ગામના ખેડૂત આવીને અને પંચાયતે ફરિયાદ દાખલ કરાવી છે.
કેટલા લોકો ઉપર ફરિયાદ દાખલ કરી છે?
સાત આઠ ફરિયાદી છે.
વલભીપુર પોલીસ સ્ટેશન દ્વારા કેવો સહકાર મળ્યો?
પોલીસ સાહેબનો બહુ સહકાર સારો મળ્યો છે, ખૂબ સરસ.
ઓકે, ફરિયાદ તમારી દાખલ થઈ ગઈ છે?
હા.
ઓકે.
નું નામ?
અરવિંદભાઈ માવજીભાઈ શાહપુર.
અરવિંદભાઈ, શું પ્રશ્ન હતો?
મારા ખેતરનો તાર ફેન્સિંગનું તાળું તોડ નાખ્યું છે અને મારી પાસે ઢોર રખડાવ્યા છે.
કેટલું નુકસાન છે અંદાજિત?
એ સિત્તેર વીઘામાં ઢોર રખડાઈ નાખ્યા છે. મારા મારે એમાં સણ્યા વાવવાના હતા, પશ્યું કરવાનું હતું, એ બધું ખૂંદી માર્યું છે.
ઊભો ઊભો મોલ હતો એમાં? ઓકે, તમે વલભીપુર પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરવા?
વલભીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, મામલતદારમાં ફરિયાદ કરી અને મને પૂરેપૂરો સપોર્ટ મળ્યો છે.
ઓકે ઓકે, આપનું નામ?
અરવિંદભાઈ મકવાણા, નવસન ટ્રસ્ટ, વલભીપુર. શાહપુર ગામે શાહપુર ગામમાં જે ખેડૂત ખાતેદારો છે તેમના ખેતરોમાં શાહપુર ગામના ભરવાડ, પીપરિયાના ભરવાડ અને બીજા બે ત્રણ બાર ગામના ભરવાડો બધા આવેલા છે. એ લોકો ભરવાડોએ પુષ્કળ નુકસાન કર્યું છે. ઊભા પાકના કપાસમાં પાકમાં, ઝારના પાકમાં નુકસાન કર્યું છે. ભરવાડોનો તાર ફેન્સિંગ કાપી નાખ્યું છે, એના દરવાજા તોડી નાખ્યા છે અને જે ખેડૂતોએ ઘઉં માટે અને ચણા માટે જે પસિયા કર્યા છે એ પસિયામાં મોટા પ્રમાણમાં ખોદાણ કર્યું છે. તમામ ખેડૂતો અત્યારે ચિંતિત છે. અમારી ઓફિસમાં બધા ખેડૂતોએ રજૂઆત કરી કે આના માટે ન્યાય અપાવો, એટલા માટે અમે આજે બધા ખેડૂતો સાથે મામલતદાર ઓફિસ વલભીપુર આવ્યા છે. મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. તેમજ અહીંયા વલભીપુર પોલીસ સ્ટેશનની અંદર અમે ફરિયાદ દાખલ કરવા માટે અહીંયા આવ્યા છીએ. હાલમાં ફરિયાદ દાખલ કરવાનું કામ ચાલુ છે. ભરૂચ પોલીસનો ખૂબ સારો સહકાર મળ્યો છે. અમારી માગણી છે કે તમામ જે નુકસાન કરવાવાળા ભરવાડો છે એના અટકાયતી પગલાં લેવામાં આવે, એફઆઈઆર પ્રમાણે ગુનો દાખલ કરવામાં આવે, તમામની ધરપકડ કરવામાં આવે અને ફરી આવું નુકસાન ન થાય અને શાંતિથી ખેડૂતો પોતાના ખેતરમાં પાક વાવી શકે એટલા માટે અહીંયા અમે રજૂઆત કરવા માટે આવ્યા છે.
ઓકે.